નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ છો S K S News twenty four. સમાચારની વાત કરીએ તો રાજુલાના ચારનાળાથી જાફરાબાદ સુધીના ફોરવે રોડની કામગીરી દરમિયાન ખાનગી કનકેશ્વરી એજન્સીની ઘોર બેદરકારી સામે આવી છે. અહીં રોડ પર એજન્સી દ્વારા કોઈપણ મંજૂરી વગર વૃક્ષોનું હિટાચી મશીન મારફતે કાપી નાખીને વૃક્ષનું નિકંદન કરવામાં આવતા ખળભળાટ મચ્યો છે. હાલ વન વિભાગ ટીમે બે હિટાચી મશીનને અટકાવી કામગીરીને બંધ કરવામાં આવી છે. રાજુલા તાલુકાના ચારનાળા ચોકડી નજીકથી જાફરાબાદ શહેર સુધીના નવા ફોરવે રોડ મંજૂર કરવામાં આવ્યો છે, જેમાં એકસો તેતાલીસ કરોડના ખર્ચે રાજ્ય સરકાર દ્વારા નવા ફોરવે રોડને મંજૂર કરવામાં આવ્યો છે. ત્યારે નવા ફોરવે રોડના નિર્માણ માટે ખાનગી કનકેશ્વરી એજન્સીની દ્વારા રોડ પર કોઈપણ જાતની મંજૂરી વગર વૃક્ષો કાપવાની કામગીરી શરૂ કરી દેવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. હિટાચી મશીન મારફતે વૃક્ષ- વર્ષો જૂના વૃક્ષોને કાપીને નિકંદન કરવામાં આવ્યું હતું અને કનકેશ્વરી એજન્સી દ્વારા કોઈપણ પરવાનગી વગર પોતાની મનમાનીથી રોડ પર વૃક્ષનું નિકંદન કરવામાં આવતા સામાજિક આગેવાનો ઘટના સ્થળે પહોંચ્યા હતા. સામાજિક આગેવાનોએ જાફરાબાદ વન વિભાગને જાણ કરવામાં આવી હતી. વન વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી, જે બાદ વન વિભાગે તપાસ કરીને એજન્સી પાસે કોઈપણ મંજૂરી ન હોવાનું સામે આવ્યું હતું. જોઈએ સામાજિક આગેવાન શું જણાવી રહ્યા છે. S K S News twenty four Rajula.
મારું નામ દાખડા જયદીપ છે, સામાજિક કાર્યકર્તા, રાજુલા. અ, આજે ચારનાળાથી લઈ અને જાફરાબાદના બંને રોડના બંને કાંઠે લગભગ બે કિલોમીટર જેટલા અ, રસ્તા ઉપર લગભગ લાખો વૃક્ષો, જે આજથી ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષ જૂના જે વૃક્ષો છે, પીપળાના વૃક્ષો છે, લીમડાના છે, લા- અ, આ સિવાય બાવળ છે, દેશી બાવળ છે, આવળ છે, એવા ઇમારતી વૃક્ષોનું આજે સંપૂર્ણ નિકંદન કાઢવામાં આવ્યું છે. અને એમાં જોવા જેવી વાત એ છે કે આ આખી જે પ્રક્રિયા છે એ સમગ્ર પ્રક્રિયામાં ક્યાંય પણ તમામ નિયમોને નેવે મૂકવામાં આવ્યા છે. જંગલ ખાતાની એક પણ પરમિશન આ લોકો પાસે છે નહીં, ટેન્ડરની કોઈ પણ પ્રક્રિયા આ લોકોએ કરેલી નથી અને વગર પરમિશને આ આ તો બે કિલોમીટર કાઢ્યા, બાકી આગળ આને બાવીસ કિલોમીટર હજી બીજા વૃક્ષો કાપવાની પણ તૈયારીઓ છે. તો આ તો કેવો કહેવાય, જો ખેડૂતો એક પણ વૃક્ષ કાપે તો એને તાત્કાલિક દંડની વસૂલાત કરવામાં આવે છે, એના ઉપર ગુનો ગુનો દાખલ કરવામાં આવે છે ને આ કાયદેસર કોઈ પણ નિયમો કે પરિપત્રો કે કોઈ પણ મંજૂરીનો એક લેટર ન હોવા છતાં લાખો વૃક્ષો આજે કાપી નાખ્યા, છતાં પણ આજે અ, એના ઉપર કોઈ પણ ગુનો દાખલ કર્યો નથી. આજે આ જે હિટાચી આપ જોઈ રહ્યા છો એ ખાલી.